ચોમાસું શરૂ થતાં ઝઘડિયા તાલુકામાં બંધ પડેલ રેલવે લાઇન માથાનો દુખાવો સાબિત થઈ રહી છે. વરસાદ વરસતા ગરનાળાઓમાં પાણી ભરાયા હતા. દર ચોમાસા દરમિયાન ઉમલ્લા નજીક કાલિયાપુરા પાસેનું ગરનાળું જળાશયમાં ફેરવાતા ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી અંકલેશ્વર રાજપીપળા વચ્ચેની બંધ પડેલ રેલવે લાઇન લોકોને માથાનો દુખાવો બની ગયેલ છે. ગરનાળાઓમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા જોવા મળતી હોય છે, જેમાં ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા મુખ્ય ધોરીમાર્ગને જોડતા ગ્રામ્ય માર્ગો પર રેલવે લાઇન પર ગરનાળા બનાવવામાં આવ્યા છે. આ ગરનાળાઓમાંથી ગામડાઓની જનતા અવરજવર કરે છે. વિના આયોજન બનાવેલ નાળાઓમાં ચોમાસા દરમિયાન રેલવે ગરનાળાઓમાં પાણી ભરાઈ રહેતું હોવાથી અપડાઉન કરતા વિદ્યાર્થીઓ તેમજ અન્ય ગામોમાં જતા આવતા ગ્રામજનો હાલાકીમાં મુકાયા છે. હાલમાં ચોમાસું શરૂ થયું છે ત્યારે ઉમલ્લા નજીક કાલિયાપુરા ગામ પાસે મુખ્ય ધોરીમાર્ગને જોડતા ગ્રામીણ માર્ગ પરના રેલવે ગરનાળામાં પાણી ભરાતા આ પંથકના ગામોના લોકો તેમજ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આ સ્થળ નજીક રાજશ્રી પોલીફિલ નામની કંપની આવેલી છે. આ કંપનીની શાળા મહુવાડા જતા માર્ગના રસ્તામાં આવેલ હોય, જ્યાં આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ ગરનાળાના પાણી ભરાવાના કારણે આવવા જવામાં તકલીફ પડી રહી છે. રેલવે અધિકારીઓના અડધડ વહીવટથી ઘણા રેલવે ગરનાળાઓ ચોમાસા દરમિયાન જળાશયમાં ફેરવાઈ જતા હોય છે. કાલિયાપુરા નજીકના ગરનાળામાંથી ચોમાસું પાણી વહી જાય અને ગરનાળામાં ભરાઈ ન રહે તે માટે રેલવે સત્તાવાળાઓએ તાકીદે આવા નાળાઓની યોગ્ય સફાઈ અને વરસાદી પાણીનો નિકાલ કરવા આગળ આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.